ગાંધીનગરના દહેગામ તાલુકાના વાસણા સોગઠી ગામે મેશ્વો નદીમાં ગણેશ વિસર્જન વેળાએ દસ લોકો ડૂબી ગયા, પાંચના મૃતદેહ મળ્યા, પાંચની શોધખોળ શરૂ કરવામાં આવી છે. ઘટના સ્થળે તમામ અધિકારીઓ તૈનાત. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોનો જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર નજીક આવેલા દહેગામના વાસણા સોગઠી ગામની નદીમાં દસ લોકો ડૂબવાની આશંકા સેવાઈ રહી છે. ગણેશ વિસર્જન દરમિયાન દસ લોકો ડૂબી જતા ભારે અફડાતફડી મચી જવા પામી છે. સ્થાનિક લોકો દ્વારા બચાવની કામગીરી હાથ ધરવામાં આવી છે. જે દસ લોકો ડૂબી ગયા છે તે પૈકી બે લોકોના મૃત્યુ મૃતદેહ મળી આવવાની પ્રાથમિક માહિતી મળવા પામી છે. ખાસ કરીને વાતે ગાતે ગણપતિ બાપાને વિદાય આપતા હતા, આવા સમયે આ દુર્ઘટના ઘટવા પામી હતી. ગણેશ વિસર્જન સમયે દસ લોકો ડૂબી ગયા હતા અને છેલ્લે મળતી માહિતી મુજબ પાંચના મોત થયા છે. દહેગામના વાસણા સોગઠી ગામ પાસે મેશ્વો નદીનો આ બનાવ બન્યો છે. ગાંધીનગરના દહેગામ તાલુકાના વાસણા સોગઠી ગામ પાસે મેશ્વો નદીમાં ગણેશ વિસર્જન સમયે દસ લોકો ડૂબી જાય ડૂબી ગયા હતા, જેમાંથી પાંચના મોત થયા છે અને અન્ય પાંચની શોધ શોધખોળ હાથ ધરવામાં આવી છે. પ્રથમ બે મૃતદેહ મળ્યા, ત્યારબાદ ત્રણ મળ્યા, આમ પાંચ ના મૃતદેહ મળ્યા છે અને બાકીની પણ શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે અને ખાસ કરીને સરકારી તંત્ર પણ આના ઉપર નજર રાખી રહી છે.